સુસ્વાગતમ મિત્રો, ધોરણ 10ના ગણિતમાં બહુપદી પ્રકરણમાં દ્વિઘાત બહુપદીના શૂન્યો અને સહગુણક વચ્ચેના સંબંધ તપાસ્યા બાદ આજે શૂન્યોના સરવાળા અને તેના ગુણાકાર પરથી દ્વિઘાત બહુપદી મેળવવા માટે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, નીચે દર્શાવેલ સંખ્યાઓ અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને શૂન્યોનો ગુણાકાર છે, તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો. શૂન્યોનો સરવાળો છે -1/4, જ્યારે ગુણાકાર છે 1/4. તો શૂન્યોનો સરવાળો -1/4 હોય અને શૂન્યોનો ગુણાકાર 1/4 હોય એવી દ્વિઘાત બહુપદી આપણે મેળવવાની છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ ધારો કે માંગેલ દ્વિઘાત બહુપદી p(x) બરાબર ax વર્ગ વત્તા bx વત્તા c ના શૂન્યો આલ્ફા અને બીટા છે. આપણે દ્વિઘાત બહુપદી લઈએ છીએ ax વર્ગ વત્તા bx વત્તા c અને તેના શૂન્યો આલ્ફા અને બીટા. અહીં શૂન્યોનો સરવાળો આલ્ફા વત્તા બીટા બરાબર આપેલું છે -1/4. આપણે આલ્ફા વત્તા બીટાનું સૂત્ર ખ્યાલ છે, માઇનસ બીના છેદમાં એ બરાબર લખી શકીએ 1 માઇનસ 1ના છેદમાં 4. તેમજ શૂન્યોનો ગુણાકાર એટલે કે આલ્ફા બીટા ગુણાકાર આપેલ છે 1ના છેદમાં 4. ગુણાકારનું સૂત્ર ખ્યાલ છે આપણે, સીના છેદમાં એ બરાબર 1ના છેદમાં 4. જો એ બરાબર આપણે શૂન્યના સરવાળા અને ગુણાકારમાં બંનેમાં છેદમાં એની સામે 4 હોવાથી જો એ બરાબર 4, બી બરાબર શૂન્યના સરવાળામાં અંશમાં બીની સામે 1 હોવાથી બી બરાબર 1 અને સી બરાબર શૂન્યના ગુણાકારમાં અંશમાં સીની સામે 1 હોવાથી સી બરાબર 1 હોય તો માંગેલ દ્વિઘાત બહુપદી p(x) બરાબર ખ્યાલ છે આપણે ax વર્ગ વત્તા bx વત્તા c, જ્યાં એના સ્થાને મૂકશું આપણે 4, તો 4 એક્સનો વર્ગ, બીના સ્થાને મૂકશું 1 તો વત્તા એક્સ, સીના સ્થાને મૂકશું આપણે 1 તો વત્તા 1. પણ આ એક જ બહુપદી મળે એવું નથી. વ્યાપક સ્વરૂપે શૂન્યેતર વાસ્તવિક સંખ્યા કે માટે માંગેલ દ્વિઘાત બહુપદી p(x) બરાબર સંખ્યા કે લખી અને કૌંસમાં બહુપદી મૂકી દઈએ તો 4x વર્ગ વત્તા એક્સ વત્તા 1. આ રીતે કોઈપણ દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને ગુણાકાર આપેલ હોય તે પરથી આપણે દ્વિઘાત બહુપદી મેળવી શકીએ છીએ. આભાર.